નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું રાજ્ય સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગના નેજા હેઠળ કામ કરતા આઈસીડીએસ પ્રોજેક્ટના લાખો આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો અને સાથે જ મિત્રો, રાજ્યના આરોગ્ય વિભાગના નેજા હેઠળ કામ કરતા હજારોની સંખ્યામાં જે આશા વર્કર અને ફેસિલિટર બહેનો છે, તેમના વિવિધ પડતર પ્રશ્નોને લઈ અને તેમના યુનિયનો દ્વારા લગભગ છેલ્લા એક દાયકાથી સરકાર સામે જે છે તે મિત્રો આંદોલનો ચલાવવામાં આવી રહ્યા છે. પરંતુ સરકાર જે છે તે મિત્રો આ કર્મચારીઓના જે વિવિધ પડતર પ્રશ્નો છે તેને લઈને મિત્રો આંખ આડે કાન કર્યા બેઠ કાન રાખીને બેઠી છે અને આ પડતર પ્રશ્નોનું નિરાકરણ સરકાર દ્વારા લાવવામાં નથી આવી રહ્યું. હવે સરકારી કર્મચારીઓ બનવા માટે અને વિવિધ પડતર પ્રશ્નોની માંગણીઓને સ્વીકારવા માટે આ આંગણવાડી કર્મચારી અને આશા વર્કર બહેનો કે જેઓનું સંખ્યાબળ બે લાખ કરતાં વધારે થાય છે, તેઓ મિત્રો છેલ્લી હોપ ત્રેવીસ જુલાઈના રોજ માનનીય નાણામંત્રી શ્રીમતી નિર્મલા સીતારામન દ્વારા જે કેન્દ્રીય બજેટ વર્ષ બે હજાર ચોવીસ પચીસનું રજૂ થવાનું છે તેમાં મિત્રો આસ લગાવીને બેઠા છે. મિત્રો, આંગણવાડી અને આશા વર્કરના પડતર પ્રશ્નો ઉકેલવા માટે મિત્રો વિવિધ જે ગુજરાત રાજ્યના જિલ્લા કલેક્ટરો છે તેમને મિત્રો આંગણવાડી કર્મચારી જિલ્લા જે તે જિલ્લાના આંગણવાડી કર્મચારીઓ લાખો અને આશા વર્કર બહેનો જે છે તે મિત્રો આવેદનપત્રો આપી અને પોતાની માંગણીઓ સરકાર સમક્ષ બજેટ પહેલાં પહોંચાડવાની કોશિશ કરી રહ્યા છે. તો જાણીએ મિત્રો વિડીયોમાં વિગતવાર કે મિત્રો આશા વર્કર બહેનો અને આંગણવાડી જે કાર્યકર બહેનો છે, તેડાગર બહેનો છે, તેમના કયા વિવિધ પડતર પ્રશ્નોને લઈ અને આવેદનો આપવામાં આવી રહ્યા છે અને સરકાર બે હજાર ચોવીસના બજેટમાં શું જોગવાઈઓ કરે તેવી માંગણીઓ આ કર્મચારી યુનિયનની છે તે વિગતવાર જાણીશું વિડીયોમાં. તો વિડીયોના અંત સુધી બન્યા રહેશો અને જો તમે ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવીને ઓલ નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીઓના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ, જીકેના વિડીયોઝ અને સરકારી કર્મચારી પેન્શનર્સ યોજનાઓને લગતા પત્રો તમને સરળતાથી ચેનલના માધ્યમથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો, આંગણવાડી કે જેઓનું સંખ્યાબળ કર્મચારીઓ કે જેઓનું સંખ્યાબળ એક લાખ દસ હજાર કરતાં વધારે છે અને આશા વર્કર અને મિત્રો ફેસિલિટર બહેનો કે જેઓનું સંખ્યાબળ પચાસ હજાર કરતાં વધારે છે, તેઓ મિત્રો રાજ્યના મહિલા અને બાળ વિકાસ અને આરોગ્ય વિભાગના નેજા હેઠળ છેલ્લા ઘણા વર્ષોથી કામ કરી રહ્યા છે અને આ કર્મચારીઓને માનદ વેતન સરકાર દ્વારા વખતો વખત જે છે તે વધારો કરી અને ચૂકવવામાં આવે છે. પરંતુ આ કર્મચારીઓના કેટલાક પડતર પ્રશ્નો છે જે ઘણા દાયકાઓથી સરકાર સમક્ષ મૂકેલા છે, પણ સરકાર તેમાં કોઈપણ જાતનો મિત્રો રસ દાખવી નથી રહી. આવા વિવિધ પડતર પ્રશ્નોને ઉકેલવા માટે આ લાખો આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો અને આશા વર્કર બહેનો હવે દરેક જિલ્લા લેવલે કલેક્ટરોને આવેદન આપવા માંડ્યા છે. મિત્રો, યોગ્ય વળતર ચૂકવવા સહિતના અનેક પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા છે. વાત કરીએ મિત્રો, ગુજરાતમાં ફરજ બજાવતી એક લાખ કરતાં વધારે આંગણવાડી કાર્યકર અને ચાલીસ હજાર જેટલી આશા વર્કર તથા ફેસિલિટર બહેનોના લાંબા સમયથી પડતર પ્રશ્નો અંગે આજરોજ રાજ્યમાં ઠેર ઠેર જિલ્લા કલેક્ટર મારફતે મુખ્યમંત્રી અને આરોગ્ય મંત્રીને રજૂઆત કરવામાં આવી હતી.
અને તમામ પડતર પ્રશ્નોનું ઝડપથી નિરાકરણ કરવા માંગ કરાઈ હતી. Gujarat Asha and health worker union અને ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન દ્વારા આજ રોજ મોરબી જિલ્લા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપી રાજ્ય સરકાર સમક્ષ પોતાના પડતર પ્રશ્નોની રજૂઆત કરી હતી, જેમાં આશા વર્કર અને ફેસિલિટર બહેનો વર્ષ બે હજાર પાંચથી સેવા બજાવતા હોય તેઓને કાયમી કરવા તથા ફિક્સ પગાર કરવામાં આવે તેવી માંગ કરાઈ હતી. સાથે જ કામના કલાકો નક્કી કરવામાં આવે, આ ઉપરાંત ડ્રેસના જે પૈસા છે તેનું ચૂકવણું રોકડમાં, પેન્શન, ગ્રેજ્યુટી, પીએફ, પગારી રજાની જોગવાઈ, બોનસ આપવી, અન્ય કામગીરી ન સોંપવી, ઇન્સેન્ટિવ આપવું સહિતની માંગ જે છે તે પૂરી કરવાનું આ આવેદનમાં જણાવવામાં આવ્યું છે. જ્યારે આંગણવાડી બહેનોના પડતર પ્રશ્નોમાં ગુજરાત સરકાર દ્વારા વર્ષ બે હજાર આઠ બાદ માનદ વેતનમાં વધારો કરવામાં નથી આવ્યો, જે લઘુત્તમ વેતન મુજબ ચારસો છન્નું રૂપિયા દૈનિક પ્રમાણે વેતન આપવું જોઈએ. આ ઉપરાંત સારા મોબાઈલ આપવા, વર્કરમાંથી સુપરવાઇઝરમાં પ્રમોશનની પિસ્તાલીસ વર્ષની વયમર્યાદા દૂર કરવી, નિવૃત્તિ વયમર્યાદા સાઠ વર્ષ કરવી, વર્કરના વેતનમાં પંચોતેર ટકા હેલ્પરને વેતન આપવું તથા વધારાની કામગીરી ન સોંપવી, પીએફ, ઈએસઆઈસી તથા પેન્શનનો લાભ આપવો, પગારી રજા અને માંદગીની રજામાં વધારો કરવો, દિવાળી બોનસ આપવું, યુનિફોર્મ સિલાઈના પૈસા ચૂકવવા જેવા પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે આ આવેદનોમાં ઠેર ઠેર જિલ્લાઓ આપીને રજૂઆત કરાઈ હતી. આ ઉપરાંત આંગણવાડી કેન્દ્રોના ભાડા, બિલ વગેરેના ચૂકવણામાં ચાલતા ભ્રષ્ટાચાર ચાલે છે, તેથી ચોક્કસ વ્યવસ્થા ગોઠવવી સહિતની બાબતે રજૂઆત કરવામાં આવી હતી. આમ મિત્રો, જે તે રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં જે છે તે મિત્રો આ આંગણવાડી કર્મચારી યુનિયનો દ્વારા આવેદનપત્રો આપી અને રાજ્યના એક લાખ કરતાં વધારે કર્મચારીઓ કે જેઓ સંખ્યા આંગણવાડીમાં કામ કરે છે તેવા કાર્યકર તેડાગર બહેનો અને ચાલીસ હજાર કરતાં વધારે આરોગ્ય વિભાગમાં કામ કરતા આશા વર્કર અને ફેસિલિટર બહેનોના વિવિધ પડતર પ્રશ્નો સરકાર સમક્ષ મોકલવા માટે માનનીય મુખ્યમંત્રીશ્રી અને આરોગ્ય મંત્રીને રજૂઆતો કરાઈ છે. અને એવું કહેવામાં આવ્યું છે કે વર્ષ બે હજાર અઢાર બાદ કેન્દ્ર સરકાર દ્વારા કેન્દ્ર સરકારનું જે સાઠ ટકા કોન્ટ્રીબ્યુશન હોય છે જે માનદ વેતનમાં, તેમાં કોઈપણ જાતનો વધારો નથી કરાયો. તો આ ત્રેવીસ જુલાઈના રોજ જે બજેટ રજૂ થવાનું છે તેમાં આ કર્મનિષ્ઠ મહિલાઓ માટે માનદ વેતનમાં કેન્દ્ર સરકાર કોન્ટ્રીબ્યુશન વધારે અને રાજ્ય સરકાર પણ પોતાનું કોન્ટ્રીબ્યુશન છેલ્લા બે વર્ષથી નથી વધાર્યું તે વધારી અને આ કર્મચારીઓનો પગાર જે છે તે મિત્રો દૈનિક વેતન મેળવતા કર્મચારીઓને જે મળે છે અત્યારે રાજ્યમાં બારથી પંદર હજાર, તેઓ મિત્રો કરી આપે અને મોંઘવારીના સમયમાં આ કર્મચારીઓ સર્વાઈવ કરી શકે તેવી માંગણીઓ આવેદનપત્ર દ્વારા કરવામાં આવી છે. જોવાનું એ રહેશે કે આવેદનપત્રોનો મિત્રો કેટલો ફરક આવનાર બજેટમાં પડે છે એ તો સમય જ બતાવશે. જય હિન્દ, અસ્તુ.